Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા છે. Vadodara શહેર મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જ જે ફૂટપાથ પર દબાણો કરવામાં આવ્યા હતા તે દૂર કરવામાં આવ્યા છે, એટલે કે દબાણોનો સપાટો બોલાવવામાં આવ્યો છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોર્પોરેશનની મુખ્ય ઓફિસ એટલે કે ખંડેરાવ માર્કેટની આજુબાજુ જામેલા જે હંગામી દબાણો છે તે હટાવવામાં આવ્યા છે અને એક ટ્રક ભરીને સામાન પણ જપ્ત કરવામાં આવ્યો છે. ખંડેરાવ માર્કેટ આસપાસ ફ્રૂટ બજાર છે, ત્યાં સાથે જ ફૂલ બજાર પણ છે, જ્યાં રોજ સેંકડોની સંખ્યામાં લોકોની આવન જાવન રહેતી હોય છે. ત્યાં ટ્રાફિકની સમસ્યાઓ પણ થતી હોય છે. અવારનવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય અને દબાણો થતા હોય ત્યારે રજૂઆતો પણ કરવામાં આવતી હતી. આ દબાણો અને ટ્રાફિકની સમસ્યાને લીધે ઘણીવાર ઘર્ષણો પણ સર્જાતા હતા. દબાણો હટાવ્યા બાદ એક બે દિવસ સ્થિત નિયંત્રણમાં રહે છે અને ત્યારબાદ ફરી એ જ હાલત સર્જાય છે. ત્યારે કોર્પોરેશનના મેયર અને કમિશનર ઓફિસની બાજુના ગેટની આસપાસ સવારથી સાંજ સુધી જ્યાં ફળફ્રૂટવાળા ધંધાર્થીઓ છે તેઓનો અડીંગો પણ રહે છે. થોડા વખત અગાઉ અહીંયા મેયર દબાણ શાખાની ટીમ સાથે પહોંચી અને બિલ્ડિંગની આસપાસના હંગામી દબાણો હટાવ્યા હતા, પરંતુ થોડા દિવસ ફરી જે સ્થિતિ છે તે પૂર્વવત બની ગઈ હતી.
નહીં તો અમને ચોરીઓ કરવા છૂટ આપો તો ચોરીઓ કરીએ. શું લેવા છો? ઓટો અમારા જોડે લેવા આવો તમે, વોટિંગ લઈને પછી. હા, અમે ઈમાનદાર ધંધા કહી દો તો કઈ જાય. આટલી ઉંમરમાં અમે કઈ કરવા જઈએ ધંધો? હા, આ બધા કઈ રાજા દિવસ રાજા માલ વેલાઈ ગયા. હા, અમે કઈ જઈએ ગરીબ માણસો? આટલી ઉંમરમાં અમારો ધંધો નહીં કરે કોણ અમને હાલે રોટલા ખાવા? કઈ સરકાર અમને હાલવા આવે છે? હા, અમને આપતા.
અત્યારે હાલમાં અમારા વસાવા સાહેબ, ભીમસિંહ વસાવા વોર્ડ ઓફિસર સાહેબની દોરવણી હેઠળ વોર્ડ નંબર 13 જે માર્કેટ વિસ્તાર તેમજ માર્કેટ મેઇન રોડ, દાંડિયા બજાર ચાર રસ્તા અને આગળનો વિસ્તાર વહીવટી વોર્ડ વિસ્તાર 14માં કામગીરી જાહેર માર્ગ પર અનધિકૃત દબાણો લગાવેલા હોય તેને દૂર કરવાની ચાલી રહી છે. સાહેબ, અત્યારે ગણતરી એ બાબતની ના કરાય, કારણ કે અત્યારે કામગીરી અવિરત ચાલુ છે. વધુ વિગતે તમને અમે જાણ કરી શકીએ કે ભાઈ આટલો સામાન જપ્ત કર્યો.